મોરબી શહેરમાં આવેલ આલાપ રોડ પર લાંબા સમયથી ઉભરાતી ગટરોથી કંટાળીને સ્થાનિક લોકોએ કોંગ્રેસ આગેવાનો સાથે રાખીને આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સ્થાનિકો મોટા પ્રમાણમાં વિરોધ નોંધાવ્યો હતો. ઉભરાતી ગટરની સમસ્યા લાંબા સમયથી હોવા છતાં મોરબી નગરપાલિકા તંત્ર કોઈ કાર્યવાહી ન કરતું હોવાના આક્ષેપ કરી સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું તેમજ પાલિકા તંત્ર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. આ વાત કરીએ તો મોરબી નગરપાલિકા લોકોની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ રહી છે. મોરબી શહેરમાં ઘણા વિસ્તારોમાંથી ઉભરાતી ગટરોથી લોકોને ફરિયાદ ઉપડી રહી છે. જ્યારે શહેરમાં આલાપ રોડ પર લાંબા સમયથી ઉભરાતી ગટર અને ગંદકીના પ્રશ્ને કોઈ ઉકેલ નહીં આવતા અત્યારે કોંગ્રેસ આગેવાનો સાથે રાખીને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.